ઉનાના રેવદ ગામે મૃતક ધરતી પુત્રોના પરિવારને સાંત્વના આપતા ગુજરાત પ્રદેશ આપના નેતા ઈસુદાન ગઢવી મૃતક ખેડૂત ગફારભાઈ ઉનડ જામના મૃત્યુ અંગેની આપવીતી સાંભળીને ગરીબ ખેડૂત પરિવારને એકાવન હજાર રૂપિયાની આર્થિક મદદની જાહેરાત કરી મુસ્લિમ સમાજના તાલુકા પ્રમુખ મુન્નાભાઈ ઉનડ જામે ખેડૂત પરિવારને એક લાખ આપવા જાહેરાત કરી ગરીબ પરિવારના ખેડૂત ગફારભાઈ ઉનડને નવો વિધા જમીન હતી તેમાં મગફળીનો પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો હતો જેના કારણે તનાવ સ્થિતિમાં આત્મહત્યા કરી લીધી હતી તંત્ર અને પરિવારના દુખમાં ભાગીદારી બનેલા સર્વોને આભાર વ્યક્ત પરિવારે કરી જણાવ્યું હતું અને આ દુઃખદ ઘટનાને રાજકીય સ્વરૂપ છે નહીં આપવા વિનંતી કરી આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સાથે ઉના ગીર ગઢદાના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા મુસ્લિમ સમાજના આગેવાનો પણ હાજરી આપી હતી માનવતારૂપી ખેડૂત પરિવારને મદદરૂપ થવા આહવાન આપ્યું મૃતક ખેડૂતના પરિવારનું ગુજરાણ ખેતી આધારિત હતું રિપોર્ટર ફારૂક કાજી ઉના મુનાભાઈ ઉનડજામ છે ઉના તાલુકા સમસ્ત મુસ્લિમ સમાજની ફરજ બજાવું આ રેવત ગામે જે બનાવ બનેલ એ બાબતમાં અમારા કુટુંબીજનો શેર મહંમદભાઈ જે બનાવ બનેલ ત્યારે અમને જાણ કરેલી અમે અમારી ટીમ સાથે પીઆઈ રાણા સાહેબને પણ જાણ કરી કે ભાઈ એક આવો રેવત બનાવ બની ગયો છે એ બાબતમાં રાણા સાહેબે પ્રશાસનને શ્રીને ટીડીઓ સાહેબને જાણ કરેલી અને અમે સ્થળ ઉપર પહોંચ્યા સ્થળ ઉપર પહોંચ્યા પછી જે બે ચાર કલાક પછી જે પાણી કૂવામાં ખાલી કરતાં ગફારભાઈ ઉનાડઝામની ડેડ બોડી બહાર કાઢવામાં આવી અને બહાર કાઢ્યા પછી ગ્રામજનોની પાસે પૂછવામાં આવ્યું કે ભાઈ આનું કારણ શું તો કારણ બધાય ગ્રામજનોનું કહેવાનું એવું હતું કે ભાઈ ગફારભાઈ થોડાક ડિપ્રેશનમાં હતા થોડાક તકલીફમાં હતા કે આ વરસાદ કમોસમના કારણે જે વરસાદ થયેલો એનો પાક નિષ્ફળ જવાથી કે આવું ગામમાં વાતો કરતા કે હવે શું કરશું પરિસ્થિતિ બહુ ખરાબ છે મારા માથે ત્રણ લાખ બોતેર હજાર જેવું મંડળીનું લેણું છે તો મારે હવે આ પાક નિષ્ફળ ગયો તો હું શું કરીશ એવા આવા ડિપ્રેશનમાં આવી અને આવું સુસાઇડ પગલું ભરી ભર્યું છે એના ભાગરૂપે અમે અમારા કુટુંબીજનો મુસ્લિમ સમાજના આગેવાનો અને બધાય જે સાથે મળી અને અમે એક એવું કહેવા માગીએ છીએ કે જે આજના દિવસે જે આપણા આપના ઈસુદાનભાઈ ગઢવી પણ જે આ પરિવારની મુલાકાતે આવેલા એમણે પણ પરિવારને જે સાતવના આપી એમને બધાને હિંમત પણ આપી અને પરિવારને જે સરકાર સુધી જે રજૂઆત કરી અને એમને જે કાંઈ સહાય મળે એ માટેની ઉપર અમે રજૂઆત કરીશું પણ એમના પરિવાર અને મુસ્લિમ અગ્રણ અગ્રણી તરીકે હું પણ એ કહેવા માગું છું કે આ ગફરભાઈ જે છે તે મરણ જનાર છે એમના ઉપર અમને કોઈ રાજકીય મુદ્દો ન બને કે રાજકીય મુદ્દો ન બનવો જોઈએ એનું કારણ એ છે કે જે બનાવ બન્યો છે એ અમે એની એફઆરઆઈ એમની એડી પીઆઈ રાણા સાહેબ શ્રી એસપી સાહેબે અમને સૂચન આપ્યું છે અને અમે સરકારશ્રીને પણ આ બાબતની રજૂઆત કરવા જવાના છીએ એટલે આ બાબતથી અમે ઉનડજામ છીએ અમારા ઉનાડઝજામમાં અમારા જે જાડેજા જે છે અમે જાડેજા વંશમાં આવીએ છીએ અમે જે હકુભા જાડેજાને વાત કરી છે ભચાઉ ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુને વાત કરી છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને વાત કરી છે એટલે અમારા જે સમાજના જે સરકારશ્રીમાં જે આગેવાનો છે એમને અમે વાત કરી અને સીઆમ સાહેબને પણ અમે એમના પરિવારને લઈને મળવા જવાના છીએ એટલે આ અમે એક સ્પષ્ટતા કરીએ છીએ કે અમે કોઈ સરકારશ્રીનો કે કોઈ મુદ્દો કે કોઈ વિરોધાભાસ અમે કરવા માંગતા નથી અમે માંગણી અમારી એ છે કે સરકાર અમને આમાં સહાય કરે અને એના પરિવારને એનો મોભી ગુમાવ્યો છે તો સરકારશ્રી સહાય કરે તો એના પરિવારના જે સભ્યો છે એમને મદદરૂપી થઈ શકાય કારણ કે એમના બે દીકરીઓના પણ હમણાં ચોમાસા બાદ લગ્ન છે આ લેણું છે એટલે અમે પણ એક મુસ્લિમ સમાજના અગ્રણી તરીકે એક લાખ રૂપિયાની જાહેરાત કરી ઈસુદાન ભાઈએ પણ આજે અહીંયા એકાવન હજાર રૂપિયા એના ફંડમાંથી જાહેરાત કરી છે એટલે અમે સરકાર પાસે એવી માગણી કરીએ છીએ કે આમાં કંઈ પણ સહાય અમને આપે તો એના પરિવારજનોને ઉપયોગી થાય એટલું કંઈ મારી વાત પૂરી કરશું જયારે આજે ખૂબ દુઃખ સાથે જણાવવું પડે કે જે ખેડૂત જે ભાણવડમાં આપઘાત કર્યું હતું તરત જ પછી ઈશ્વરે આ બીજી ખરાબ ઘટના આપણે દેખાડી કે ઉના તાલકના રેવત ગામમાં પણ ગભારભાઈએ કમોસમી વરસાદ થવાથી પાથરાઓ તરતા જોઈ પોતાની લોન પોતાના ઉપર આર્થિક બોજો પોતાની ગાવડી માટે ઘાસ સારો એની ચિંતા કરતા કરતાં પછી છેલ્લે એમણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે આ ખૂબ જ દુઃખદ છે હું સરકારશ્રીને વિનંતી કરું છું વહીવટીતંત્રને વિનંતી કરું છું આગેવાનોને વિનંતી કરું છું કે એમનો પરિવાર તો ઉપર દુઃખનો ડુંગર તૂટી પડ્યો છે આપણે સૌની જવાબદારી છે સરકારને પણ વિનંતી કરું સરકાર માય બાપ છે સહાય જાહેર કરવી જોઈએ સાથે સાથે હવે સરકારે એવી નીતિ બનાવવાની જરૂર છે કે મારો કોઈ ખેડૂત પગલું ભરવાની જરૂર ન પડે અને એવી નીતિ બની શકે એમ છે અમેરિકા ઇઝરાયલના ખેડૂત ક્યારેય આપઘાત નથી કરતા અમેરિકાના ઈઝરાયલના ખેડૂતોને કોઈ એવો ખેડૂતો નથી જે ગરીબ હોય એને બંગલો હોય ગાડી હોય વ્યવસ્થા હોય શું કામ કે નીતિ એવી બનાવી છે નિયત એવી આપણે પણ આ તબક્કે હું સરકારશ્રીને વિનંતી કરું છું કે નિયત પણ આપણે બનાવ સારી કરવી પડશે ખેડૂતોને લઈને આપવાની નિયત કરવી પડશે ખેડૂતોને તમે વિચાર કરો ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ માફ થયા છે મારા ખેડૂતોના કદાચ એકવાર માફ થઈ જશે તો એ બીજા પાંચ વર્ષ ટકી જશે પણ આજે અહીંયા આવ્યા છીએ અમને એવી લાગણી થઈ આગેવાન છે અહીંયા મુન્નાભાઈ એમણે પણ એક લાગણી થઈ એમણે ખેડૂત પરિવારને એક લાખ રૂપિયો જાહેર કર્યો છું એમનો આભાર માનું છું હું પણ મને પણ એવું લાગ્યું પ્રાર્થના ફાઉન્ડેશન માટે એકાવન હજાર રૂપિયો હું શાહે ફૂલની તો ફૂલની પાખડી આપવાની જાહેરાત કરું છું સાથે સાથે અમારી ટીમ છે એ પણ એમને પણ વિનંતી કરું છું ફૂલની તો ફૂલની પાખડી એમના પરિવારને આપશે પરિવારની કોઈ માગણી નથી પણ પરિવારની સાથે આપણે એક માનવતાની દૃષ્ટિએ ઊભું રહેવું એ આપણી ફરજ છે અને એટલા માટે કોઈ રાજકીય કે કોઈ આ એ મુદ્દો જ નથી અહીંયા માનવતાનો મુદ્દો છે માનવતાના ધોરણે આજે અહીંયા આપણે એકઠા થયા છીએ એમના દુઃખમાં ભાગ લેવા એમના પરિવારને મળ્યા છીએ પરિવાર પણ ખૂબ જ ચિંતિત છે ત્યારે એમને કહીએ છીએ ચિંતા નત કરવાની આપણે સૌ એક છીએ નહીં તો કાલે ઈશ્વર આપણું સારુંનું સારું કરશે તો હું વિનંતી કરીશ બધાને કે તમે પણ ગુજરાતના નાગરિકો ફૂલની તો ફૂલની પાંખણી આપવાની પ્રયાસ કરજો જેથી કરીને આવા પરિવારને એક મોગ મળી રહે અને હું બધા ખેડૂતોને ફરીથી વિનંતી કરું છું મજૂરોને વિનંતી કરું છું શ્રમિકોને મજૂર વિનંતી કરું છું કોઈએ આવું પગલું ભરવાની જરૂર નથી કોઈ ભરતા નહીં સાહેબ તમારી તમામ ચિંતા અમારી જવાબદારી છે આજે નહીં તો કાલે આજે નહીં તો કાલે હું તમને ખાતરી આપું છું કે એ જ ખેડૂત મારો એ ગુજરાતનો સૌથી સમૃદ્ધ ખેડૂત હશે પણ એક વખત ધીરજ રાખજો આવા પગલાં ન ભરતા આ ધરતીમાં તમારે મારે જીવવું ખૂબ જરૂરી છે સાહેબ